જેતપુરના ઉદ્યોગોનું પાણી porbandar નજીકના સમુદ્રમાં છોડવાનો વિરોધ થઈ રહ્યો છે, જેમાં porbandar ખારવા સમાજ દ્વારા જનજાગૃતિ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. જેતપુરના સાડી ઉદ્યોગનું કેમિકલયુક્ત પાણી porbandar નજીકના સમુદ્રમાં છોડવા અંગે સરકાર દ્વારા કરોડોના ખર્ચે પ્રોજેક્ટ બનાવાયો હતો અને પ્રોજેક્ટ શરૂ કરાતા ચક્રો ગતિમાન થયા છે, ત્યારે પોરબંદરમાં આ મામલે રોષ ભભૂકી ઉઠ્યો છે. અગાઉ પણ આ મામલે અનેક વખત રજૂઆત કરાઈ છે. પ્રોજેક્ટને કારણે માત્ર porbandar જ નહીં, સમગ્ર રાજ્યની દરિયાઈ જીવસૃષ્ટિને અસર થશે અને મત્સ્ય ઉદ્યોગ પણ પાયમાલ થશે. તેમ છતાં પ્રોજેક્ટ રદ કરવામાં ન આવતા ઉગ્ર આંદોલનના એંધાણ વર્તાઈ રહ્યા છે. ત્યારે આજે જેતપુરનું ગંદુ પાણી પોરબંદરના દરિયામાં છોડવાના વિરોધ અંગે સમસ્ત ખારવા સમાજના સમગ્ર આગેવાનો દ્વારા ડોર ટુ ડોર જનજાગૃતિ અભિયાનનો પ્રારંભ કરાયો છે, જેનો પ્રારંભ ખારવા સમાજના પંચાયત મંદિરની મઢીથી કરાયો હતો અને સોની બજાર, માણેક ચોક, સુદામા ચોક, બાલા હનુમાનજી મંદિર સહિતના વિસ્તારમાં આગેવાનો દુકાને દુકાને ફરી અને વેપારીઓને આ યોજનાથી સમગ્ર વિસ્તારમાં થનારા નુકસાન અંગે માહિતી આપી અને આગામી સમયમાં બંધ પાડવામાં આવે તેવી સહયોગ આપવા અપીલ કરાઈ હતી.
porbandar શહેરમાં મુખ્ય બજારમાં નીકળ્યા છો, હું સમજાવવા નીકળ્યા છો અને ખરેખર શું પ્રશ્ન છે તમારા અત્યારે?
આજે અમે જે આ જેતપુર ડાઈંગનું જે શુદ્ધ કરેલું ગંદુ પાણી જે ઠલાવવાની યોજના છે સરકારની, એના માટે અમે આજે લોકસંપર્ક માટે નીકળ્યા છે અને લોક જાગૃતિ માટે નીકળ્યા છે કે અમે અવારનવાર રજૂઆતો કરેલી છે સરકારમાં, પણ છતાંય અમારી વાતોને, અમારા આવેદનો અમે ઘણા આપ્યા, ઘણી સમાજોએ, સંસ્થાઓએ સાથે જોડાઈને આપ્યા છે, પણ છતાં પણ એમને આ કીધેલું હતું, વચન આપેલા છે કે અમે તમને વિશ્વાસમાં લીધા વગર અમે આ યોજના નહીં શરૂ કરીએ. પણ અમને જાણ થતાં કે અમને ખૂબ દુઃખદ વાત થઈ છે કે ભાઈ આવનારા દિવસોમાં કે ભાઈ ગુજરાતના દરેક દરિયાઈ પટ્ટી ઉપર આ ઠલાવવાની વાત છે, તો ભવિષ્યનો જે સવાલ આવે છે આજે, તો લોકોને પણ ખૂબ જાગૃત થવું પડશે અને પર્યાવરણને કઈ રીતે બચાવી શકીએ એના માટેનો આ અમે લોકસંપર્ક માટે નીકળ્યા છે અને લોકોનો સાથ મળે ને આવનારા દિવસોમાં અમારે શું કરવું એના માટેની રણનીતિ થાય. અને આનાથી અમારે જો અમારી આ વાતો જે છે નહીં સ્વીકારે ને આને રદ કરી નહીં શકે તો અમારે આવનારા દિવસોમાં ઉગ્રથી ઉગ્ર અને ગાંધી ચિંધ્યા માર્ગે પણ જવું પડે એવી પરિસ્થિતિ આવી ગઈ છે. કેમ કે અમારા ભવિષ્યનો સવાલ છે. આજે જે કંઈ છે અમારા મચ્છીમારો એકલા નથી, આની સાથે સાથે ખેડૂત ભાઈઓ પણ જોડાયેલા છે. આજે જે ખેડૂત ભાઈઓ જે છે, જે પાઇપલાઇન લીકેજ થવાનો પ્રશ્ન રહેશે તો એ લોકોને પણ એ ભય છે. આજે એ લોકોને લાગશે કે ભાઈ આજે અમારે ભાદર નદીમાંથી પાણી નહીં જાય, પણ જ્યારે લીકેજનો પ્રશ્ન થશે ત્યારે એને બી સૌથી પહેલાં તો મુશ્કેલીઓનો સામનો કરવો પડશે, પછી સાથે સાથે મચ્છીમારોને પણ એનો સામનો કરવો પડશે.
અને જે આ પર્યાવરણને આપણે જે ટુરિઝમને ડેવલપ કરવાની વાત છે અને આપણા નરેન્દ્ર મોદી સાહેબનું જે સ્વચ્છ ભારતનું અભિયાનની વાત છે, તો એ બધી આપણે અહીંયા નથી ઉતરતા. તો એના માટે કરી અને આજે ખાસ કરીને આપણે ખૂબ જાગૃત થઈ અને આ વિષયને લેવું પડે ગંભીરતાથી. ને આવનારો પોરબંદરના દરિયામાં તો ઠીક છે, પણ અમે આખા ગુજરાતના દરિયામાં પણ આ ઠલવવાની યોજના જે છે એ બંધ કરવાની યત કરવા માટેની પહેલ કરીએ નીકળ્યા છે અમે આજે.
અભિયાન ખારવા સમાજના વાણોટ પવનભાઈ શિયાળના નેતૃત્વમાં યોજાયું હતું, જેમાં બોટ્સ એસોસિએશનના પ્રમુખ મુકેશભાઈ પાંજરી, ખારવા સમાજ તથા બોટ એસોસિએશનના આગેવાનો, સેવ porbandar સી કમિટીના ડોક્ટર નૂતનબેન ગોકાણી તથા સમુદ્ર પ્રહરી ગ્રુપના સભ્યો જોડાયા હતા. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.